હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 15 જાન્યુઆરી 2025. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો હવે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, અત્યારે આપણે સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે 11 રૂપિયાથી લઈ 14 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલ્લાના ભાવ છે તે 75 રૂપિયાથી લઈ 14 રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીલા ચણા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 23 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે કિલ્લાના ભાવ છે 5 રૂપિયાથી લઈ 11 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે કિલ્લાના ભાવ છે 8 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા ચોરા. દાણાવાળા ચોરાના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે.
હવે જોઈએ મૂળા. મૂળાના જે કિલ્લાના ભાવ છે 10 રૂપિયાથી લઈ 19 રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 23 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલ્લાના ભાવ છે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ પાપડા. પાપડાના જે કિલ્લાના ભાવ છે તે 28 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ પૂરિયાવાળા છોરા. પૂરિયાવાળા છોરાના જે બંડલના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 130 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 130 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલ્લાના ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 11 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે કિલ્લાના ભાવ છે 30 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 22 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ નવા બટેટા. નવા બટેટાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 22 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે.
હવે જોઈએ આમળા. આમળાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે 22 રૂપિયાથી લઈ 23 રૂપિયા છે. હવે જોઈએ અળવીની ગાંઠ. અળવીની ગાંઠના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ રતાળુ. રતાળુના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ કાશી કેરી. કાશી કેરીના જે કિલ્લાના ભાવ છે તે 75 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 55 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.